ભરૂચના વાલીયા તાલુકાના અધાર ગામોની ખેડૂતોની જમીન જીએમડીસી દ્વારા સંપાદિત કરવા મુદ્દે ખેડૂતોએ કલેકટરને આવેદનપત્ર પાઠવ્યું હતું ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ખેડૂત પ્રતિનિધિ નરેન્દ્રસિંહ આડમાર યોગેન્દ્રસિંહ જસવંતસિંહ સાંગલોર સહિત ખેડૂતો દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ખેતીલાયક જમીન જીએમડીસી દ્વારા સંપાદન થવાની છે બે હજાર અગિયારમાં સરકાર દ્વારા જંત્રી નક્કી થયેલ હતી જેમાં સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં સો ટકાનો વધારો કરવામાં આવ્યો હતો સરકાર દ્વારા મુસદ્દારૂપ જંત્રીના બે હજાર ચોવીસના નવા ડ્રાફ્ટ મુજબ તેમાં ધરખમ ઘટાડો કરવામાં આવ્યો છે વાલિયા તાલુકાના કેટલાક ગામોમાં જીએમડીસી હેઠળ સંપાદન કરવામાં આવનાર જમીનોની જંત્રીમાં ઘટાડો કર્યો છે તો કેટલાક ગામોમાં જંત્રીમાં આંશિક વધારો કર્યો છે જેને પગલે અન્યાય થઈ રહ્યો હોવાની બુમરાણ વચ્ચે સંપાદન થનાર જમીનોના જંત્રીના ભાવો વધારવા સાથે યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે મારું નામ હિંમતભાઈ ખોયાણી છે ગામ ઇટકલા તાલુકો વાલિયા જિલ્લો ભરૂચ આજે અમે અહીંયા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ આવેદનપત્ર એના અનુસંધાનમાં આપ્યું છે કે મૂળ વાલિયા તાલુકાના અઢાર ગામ કે જેમાં જીએમડીસી ઈ એફ જી બ્લોકમાં જમીન સંપાદન થવાની છે એની જંત્રીના અનુસંધાનમાં આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે બે હજાર અગિયારમાં જે અમારી જંત્રી હતી ત્યાંથી બે હજાર ત્રેવીસમાં સો ટકા વધારો કરી અને બમણી થઈ હતી પરંતુ નવી મુસદ્દારૂપ જંત્રી બે હજાર ચોવીસનો જે ડ્રાફ્ટ હતો એમાં એંસી ટકાથી નેવું ટકા જંત્રીમાં ઘટાડો થયો છે અથવા તો અમુક ગામોની જંત્રી જે ખૂબ જ ઓછી હતી એમાં આંશિક વધારો થયો છે એટલે જો આ જંત્રીના અનુસંધાનમાં જીએમડીસી ઈએફજી એફજી બ્લોકમાં જમીન સંપાદન કરે કરે અથવા તો કરવા જાય તો ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થવાનું છે ખેડૂતોના પેટ ઉપર પાટું પડે જેવી હાલત થવાની છે એટલે કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી હતી કે જે જંત્રીમાં એંસીથી નેવું ટકા ઘટાડો થયો છે આખા ગુજરાતમાં જંત્રીમાં અનેક ગણો અને ધરખમ વધારો થયો છે તો એની સાપેક્ષમાં આ વાલિયા તાલુકાના અઢાર ગામ કે જે જીએમડીસી ઈએફજી બ્લોકમાં સંપાદન થવા જઈ રહ્યા છે એમાં આટલો બધો ધરખમ ઘટાડો કેવી રીતે પોસિબલ બને તો આવેદનપત્રને અનુસંધાનમાં અમે સાહેબને રજૂઆત કરીએ છીએ અને અમારી માગણી છે કે જો પ્રતિ ચોરસ મીટર પંદરસોથી બે હજાર રૂપિયા જંત્રીનો ભાવ મળે તો ખેડૂતોની જે જમીન જાય છે એ ખેડૂત બીજી નવી જમીન ખરીદી શકે નહીંતર અન્યથા એવું થશે કે કોઈ દસ એકરનો ખેડૂત હશે અને જો આ જૂના વળતર પ્રમાણે જૂની જંત્રી પ્રમાણે વળતર મળે તો બે એકર પણ જમીન ખરીદી નહીં શકે અને આ ખેડૂત છે એ જગતનો તાત છે જગતનો બાપ છે અને એના પેટ ઉપર પાટું પડે તો એનું બધું જ સરકારશ્રીને પણ સહન કરવું પડશે તો અમારા બધા જ ખેડૂતોની અઢાર ગામના ખેડૂતોની એવી માંગણી છે અને સાહેબને રજૂઆત કરી છે કે પ્રતિ ચોરસ મીટર પંદરસોથી બે હજાર રૂપિયા જંત્રી થાય અને એમાં પણ કલેક્ટર સાહેબે અમને પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે થેન્ક યુ આભાર